ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ બચુ ખાબડના પુત્રની મનરેગા કૌભાંડમાં સંડોવણી બાબતે સરકારમાં કહ્યું હતું, આજે બચુ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે, તેનાથી મને સંતોષ થયો છે કે સરકારે તેમના પુત્ર પર કાર્યવાહી કરી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ બચુ ખાબડના પુત્રની મનરેગા કૌભાંડમાં સંડોવણી બાબતે સરકારમાં કહ્યું હતું, આજે બચુ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે, તેનાથી મને સંતોષ થયો છે કે સરકારે તેમના પુત્ર પર કાર્યવાહી કરી. ચૈતર વસાવાએ કહ્યું, બચુભાઈ ખાબડે તેમના હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ. 250 કરોડના પુરાવા છે મારી પાસે, તે રિકવર થવા જોઈએ. નર્મદા અને છોટાઉદેપુરમાં બચુ ખાબડ પ્રભારી મંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્રની જલારામ એન્ટરપ્રાઇઝ એ નર્મદા જિલ્લામાં 400 કરોડનું કૌભાંડ કર્યું, તેની તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સંડોવણી બહાર આવે તેવું છે. કોઈપણ ચમરબંધી હોય, હજુ પણ એજન્સીના કોઈપણ લોકોની ધરપકડ કરવામાં નથી આવી, તેની સામે પણ સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ ચૈતર વસાવાએ કરી છે.
ચૈતરભાઈ, બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે, તમે જ આ મુદ્દો ઉઠાવ્યો તો શું?
ચાલુ વર્ષના બજેટ સત્રમાં માર્ચ મહિના દરમિયાન મનરેગા અને ગ્રામ વિકાસ વિભાગની જ્યારે ચર્ચાઓ હતી ત્યારે વિધાનસભાના ગૃહમાં બચુભાઈ ખાબડની 19, એમના વિસ્તારની 19 ગ્રામ પંચાયતોના સરપંચો એમને રજૂઆત કરી હતી, લેખિત પુરાવા આપ્યા હતા. વિધાનસભામાં એ પુરાવા સમેત મેં પોતે રજૂઆત કરી છે, આજે પણ ઓન the record વિધાનસભાના રેકોર્ડ પર છે. ત્યારે આજે મને સંતોષ થયો કે સરકારે એમના પુત્ર પર કાર્યવાહી કરી, એમની અટક કરી છે. પણ જે મંત્રીએ એમના પરિવારજનોની એજન્સીમાં એમના દબાણથી આ કામગીરી થયેલી છે, બચુભાઈ ખાબડે આ બંધારણીય હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ અને પોતે પણ આ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને જે પણ પેમેન્ટ એમના પર થયું છે, અમારી પાસે 250 કરોડના પુરાવાઓ છે, એ 250 કરોડ રિકવર થવા જોઈએ. અને જેમાં જ તમામ અધિકારીઓ, ડીડીઓથી લઈને ટીડીઓ, નિયામક સમેત તમામ અધિકારીઓ પણ અને એજન્સીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે.
250 કરોડની જે આપ વાત કરો છો એ પુરાવામાં નર્મદા જિલ્લામાં બી એક પ્રભારી મંત્રી રહી ચૂક્યા છે, તે વખતનો બી કંઈ હોઈ શકે?
અમારે એમનો જે દેવગઢ બારિયા છે અને ધાનપુર છે, એ જ વિસ્તારના 250 કરોડના 19 ગ્રામ પંચાયતોએ અમને પુરાવા આપ્યા છે. માત્ર 3 ગ્રામ પંચાયતોની તપાસ થઈ છે, એના 71 કરોડના કૌભાંડ પકડાયા. હજુ બીજી તપાસ આગળ વધે તો ચોક્કસ 250 સુધી પહોંચશે. અને અમે ત્યાંના એસપી અને gujarat સરકારને કહેવા માંગીએ છીએ કે આમાં પકડીને માત્ર ફોર્માલિટી પૂરી કરવામાં નહીં આવે. જો આવું થશે તો આવનારા દિવસોમાં અમે ધરણા આંદોલન પણ ત્યાં કરીશું, પૂરા gujaratના લોકોને જાગૃત કરીશું. એટલે આ 250 કરોડનું કૌભાંડ તો માત્ર ત્યાંનું છે. નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના જ્યારે પોતે પ્રભારી મંત્રી હતા, જલારામ એન્ટરપ્રાઇઝ જે સૌરાષ્ટ્રની એજન્સી હતી, એમણે નર્મદા અને નર્મદા જિલ્લામાં પણ 2 વર્ષ દરમિયાન 400 કરોડનું કૌભાંડ કર્યું છે. જો એમની તપાસ કરવામાં આવશે તો એમાં પણ બચુભાઈ ખાબડનું નામ સીધી સોડવણીમાં બહાર આવે એવું છે અને જલારામ એન્ટરપ્રાઇઝનું પણ કરોડોનું કૌભાંડ બહાર આવે એવું છે.
ચૈતરભાઈ, આમાં જે ફરિયાદી જે હતા, અધિકારીઓ જે તપાસ કરી એ લોકોની બદલી કરી દેવામાં આવી હતી, તો એ બાબતે શું કહેશો?
gujarat સરકારે ઝીરો ભ્રષ્ટાચારની વાત કરે છે, પણ વિધાનસભાના ગૃહમાં અમે પુરાવા સાથે રજૂ કર્યા અને એમણે પણ સ્વીકાર્યું, માન્ય જેમણે પણ કાર્યવાહી કરી એમણે પણ સ્વીકાર્યું છે અને આજે કાર્યવાહી થાય છે. પણ આ કાર્યવાહી હાલ પણ નિષ્પક્ષ અને તટસ્થ રીતે થાય, એ કોઈ પણ ચમરબંધી હોય, અધિકારી હોય, નેતા હોય કે કોઈ પણ હોય, એમના પર પણ કાર્યવાહી થાય. એજન્સીવાળાને પણ ધરપકડ હજુ થઈ નથી. તો હું પૂરી જવાબદારી અને ગંભીરતાથી સરકારને કહેવા માંગુ છું, આમાં તાત્કાલિક કાર્યવાહી કરો, નહીં તો આવનારા દિવસોમાં દાહોદ નિયામકની કચેરીનો ઘેરાવો કરવાનો થશે, ધરણા પ્રદર્શન કરવાના થશે. તો સમગ્ર gujaratમાં અમે કરીશું. જો આમના પર કાર્યવાહી નહીં થાય તો કાર્યવાહી કરવાની અમારી સંપૂર્ણ સરકારમાં માંગ કરીએ છીએ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.